ભાવનગર શહેરમાં શિવરાત્રીને નિમિત્તે શહેરના મુખ્ય મંદિર તખ્તેશ્વર મહાદેવ ખાતે પણ મહાશિવરાત્રીની ઉજવણી કરવામાં આવી હતી. દર્શન માટે સવારથી જ મંદિરમાં લોકોની કતારો લાગી હતી. ભાવનગરના તખ્તેશ્વર મહાદેવના મંદિર ખાતે ભક્તો દ્વારા જળ, બીલીપત્ર વગેરે અર્પણ કરીને શિવભક્તિ કરવામાં આવી હતી. જો કે અનેક ભક્તો દ્વારા ભાંગનો પણ પ્રસાદ સ્વરૂપે સ્વાદ લેવામાં આવ્યો હતો.
હાલો, હાલતા રહેજો ભઈલા, હાલતા રહ્યો ભઈલા, આ સાઈડ આવો, હાલતા રહ્યો. આજનો દિવસ કાકા ફરી પ્રદક્ષિણા બંધ છે. હાલતા રહેજો.
આજ મહાશિવરાત્રિ પ્રસંગે તખ્તેશ્વર મંદિરમાં દર્શન કરવા આવ્યો છું અને લોકોની ભીડ અને ઉત્સાહ જાજો જોવા મળે છે. ભોળિયાનાથ સૌનું ભલું કરે એવા ભગવાન પાસે પ્રાર્થના.
હર હર મહાદેવ, જય ધન્વંતરી. મારું નામ યશ ગોટી છે. અમે બધા શેઠ જેપી આયુર્વેદ કોલેજ ભાવનગરમાંથી આવ્યા છે. તાપીબાઈ આયુર્વેદ કોલેજમાં અભ્યાસ કરીએ છીએ. આજે મહાશિવરાત્રિ પાવન દિવસ નિમિત્તે અમે બધા તખ્તેશ્વર મંદિરે આવ્યા છે. આ તખ્તેશ્વર મંદિરની હિસ્ટ્રી બહુ જ જૂની અને પુરાણી છે. મહારાજા તખતસિંહજીએ આ મંદિર બનાવ્યું હતું અને આ અહીંયા આવીને અમને ખૂબ જ શાંતિ મળે છે. આટલી બધી ભીડ હોવા છતાં અમે દર્શન કરવા આવ્યા છે અને આ ખૂબ જ શાંતિ મળે છે.